હવે સમાચારોમાં આગળ વાત કરીએ આપણે રાજકોટની, તો આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ ખેડૂત નેતા એવા રાજુ કરપડાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરી હતી. પાર્ટીના નેતાઓ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું કે તેમના રાજીનામાનું કારણ જૂના કેસો કે જેલનો ડર નથી, કારણ કે આ કેસો છેલ્લા દસ વર્ષથી ચાલી રહ્યા છે અને તેઓ હંમેશા ખેડૂતોના મુદ્દે આંદોલન કરતા આવ્યા છે. રાજુ કરપડાએ આરોપ લગાવ્યો કે જેલવાસ દરમિયાન પાર્ટી યોગ્ય કાનૂની મદદ આપી ન હતી, ત્યારે હાઈકોર્ટમાં સારા વકીલ મૂકવાની ખાતરી છતાં પણ કોઈ વકીલ હાજર રહ્યો ન હતો અને જેના કારણે ખેડૂતોને વધુ સમય જેલમાં રહેવું પડ્યું. તેમણે કહ્યું કે પાર્ટીના કેટલાક નેતાઓએ મદદ કરવા બદલે તેમને ફસાવવાનો પ્રયાસ કર્યો હતો અને તેમણે ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયાના વર્તન પર પણ સવાલો ઉઠાવ્યા છે. અને સવાલ ઉઠાવતા એમણે કહ્યું કે જેલ દરમિયાન પાર્ટીના નેતાઓ કે પરિવાર સાથે યોગ્ય સંપર્ક પણ રાખવામાં આવ્યો ન હતો. રાજુ કરપડાએ સ્પષ્ટ કર્યું છે કે હાલ તેઓ કોઈ પણ રાજકીય પક્ષમાં જોડાવાના નથી, પરંતુ ખેડૂતોના હિત માટે તેમની લડત બિન રાજકીય રીતે ચાલુ રાખશે. તેમણે એ પણ જણાવ્યું છે કે જો કોઈ પણ સરકાર ખેડૂતોના હિતમાં કામ કરશે તો તેઓ ખુલ્લેઆમ તેનું સમર્થન કરશે.
પહેલા તો આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌનું, પત્રકાર મિત્રોનું હૃદયથી સ્વાગત કરું છું. ગઈકાલે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા પછી ઘણા બધા તર્ક વિતર્કો થયા. ઘણા બધા લોકોના મનમાં એક સવાલ હતો કે રાજીનામું શા માટે આપવામાં આવ્યું? ઘણા બધા લોકોએ સૂત્રો દ્વારા મળતી માહિતીઓ સાચી અને ખોટી ક્યાંક ને ક્યાંક પીરસવાના પ્રયત્ન પણ કર્યા. ક્યાંક ને ક્યાંક ખેડૂતોના મનમાં પણ એક શંકા ઉપજી, ખરેખર વાસ્તવિકતા શું છે, શા માટે રાજીનામું આપવું જોઈએ? તો આજે પ્રેસ વાર્તાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતો સુધી રાજીનામાના કારણો પહોંચાડવાના પ્રયત્ન કરવાના ભાગરૂપે આજે આપણે મળ્યા છીએ. ખાસ કરીને જેલવાસ દરમિયાન આમ તો હું જ્યારે જેલમાં હતો ત્યારે ઘણી બધી પોઝિટિવ, નેગેટિવ તમામ પ્રકારની વાતો અંદર અને બહાર થઈ છે. ક્યાંક ને ક્યાંક મૂળમાં જઈએ તો રાજુ કરપડાની શરૂઆત ક્યારથી થઈ? તો બે હજાર સત્તર અઢારથી ખેડૂત એકતા મંચના બેનર નીચે મેં જાહેર જીવનની શરૂઆત કરેલી, ત્યારથી ખેડૂતોના મુદ્દે લડવાનું ચાલુ કરેલું.
બે હજાર એકવીસ બાવીસમાં આમ આદમી પાર્ટીમાં જોઈન થયો, ત્યાં પણ ખેડૂતોના મુદ્દે જ હું લડીશ આવી શરતથી જોઈન થયેલો. બે હજાર પચીસના એન્ડ સુધી, એટલે કે હળદળની ઘટના સુધી આમ આદમી પાર્ટીમાં પણ રહીને ખેડૂતો માટે મેં કામ કરવાના તમામ પ્રયત્ન કર્યા. મને કોઈ મળવા આવ્યું નથી, સિંગલ ટાઈમ મળવા આવ્યું નથી. મારી મુલાકાત ઓલરેડી મારા પરિવારને અઠવાડિયે એકવાર આપવામાં આવતી હતી. આનાથી વિશેષ બીજા મારા સંબંધીઓને પણ મળવામાં મુલાકાત દેવામાં નહોતી આવતી. તો ભાજપના નેતા મળવા આવતા, ફલાણા લોકડા ઢીકડા નેતા મળવા આવતા હતા. ગઈકાલથી આજે ચલાવવામાં આવે છે, કેસવાળી વાત ચલાવવામાં આવે છે. મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે રાજુ કરપડા આમ આદમી પાર્ટીને મજબૂત બનાવવા માટે બે હજાર એકવીસથી પચીસ સુધી કામ કર્યું ત્યારે રાજુ કરપડા સારો હતો. આજે રાજુ કરપડાએ કહ્યું કે મારે આમ આદમી પાર્ટી સાથે અમે કામ નથી કરવું, તો રાજુ કરપડા ખરાબ થઈ ગયો.
રાજુભાઈ રાજુભાઈ સ્વાભાવિક છે, તમે તમે પાર્ટી મૂકી આમ આદમી, એટલે સ્વાભાવિક છે કે અન્ય કોઈ પાર્ટીમાં તમે જાહેર જીવનના વ્યક્તિ છો, અન્ય કોઈ પાર્ટીમાં જોડાવાના છો કે કેમ? આ એક સૌથી મોટો સવાલ છે, એનો તમે ખુલાસો કરો.
મારી ખુલાસા સાથે ખુલીને હું વાત કરીશ, કોઈ કુલડીમાં ગોળ ભાંગવાની વાત નથી. આવનાર સમયમાં અત્યારે તો અમે નક્કી કર્યું છે કે બિન રાજકીય રીતે ખેડૂતો માટે લડશું, પણ એક વાત ચોક્કસથી કહું છું કે ખેડૂતોના સારા કામ થશે. ખેડૂતો માટે મેં સપના જોયા છે, એ જો સત્તા પક્ષ પૂરા કરવા માટે તૈયાર હશે ને તો ડંકાની ચોટ પર સત્તા પક્ષની સાથે જોડાશું.
રાજુભાઈ, પ્રવીણ રામે એવું કીધું છે કે રાજુભાઈનું બીડું કોણ જમા કરાવવા આવ્યું હતું એ સીસીટીવી જાહેર કરવામાં આવે. કોણ આવ્યું હતું તમારું બીડું જમા?
મારો મારું બીડું જમા કરાવવા મારા કાકા આવ્યા હતા, અને મારા કાકા બીડું જમા કરાવવા આવે એનાથી જો કોઈને વાંધો હોય તો સ્વાભાવિક છે સીસીટીવી જાહેર કરીને ચેક કરી લેવું જોઈએ. બીડો જમા કોણ કરાવવા આવ્યા છે એની સિગ્નેચર પણ ત્યાં થતી હોય છે. મારો બીડો જમા કરાવવા રામકુભાઈ કાથડભાઈ કરપડા આવ્યા હતા, જે મારા કાકા છે.